એટલે બહુ જીવનમાં સાવધાની રાખો. નારદજીનો આ પ્રસંગ એટલા માટે હું કહું, આજે માણસો ખાવા નથી મળતું દુઃખી નથી, પહેરવા નથી મળતું એટલે દુઃખી નથી, રહેવા નથી ઘર એટલે દુઃખી નથી. આજે માણસો એના ખરાબ સ્વભાવથી, વાસનાઓથી, દોષોથી, વ્યસનોથી, કુટેવોથી દુઃખી છે. અને એટલા માટે આ સત્સંગ ધન્યવાદ દેવા પડશે કે જેણે જેણે આ આયોજનમાં તન મન ધનથી સેવા કરી હશે, ભગવાન એ બધાયનું મંગળ વિસ્તાર છે ભાઈ. આના દ્વારા હજારો માણસો સારા માર્ગે ચડશે. નાનો એવો નારદની જે આ કથા ભાગવતમાં લખાણી, પણ લોકો બહુ વિસ્તાર નહીં કરતા આમ. અને આ સત્સંગ શું કરે ભાઈ? તમને એક વાત કરું, મને આ પ્રસંગ મારા દિલને પ્રેરણા આપે એટલા માટે હું તમને વાત કરું. મને જે પોઈન્ટ કોઈનો ગમ્યો હોય ને, કોઈ સંતોની કથાની વાણીનો, મેં અમુક પ્રસંગો એવા છે કે મેં મારા જીવનમાં એ પ્રસંગો 25-25 વખત સાંભળ્યા છે. જ્યારે સાંભળું ત્યારે આપણને એક નવી પ્રકારની એમાંથી પ્રેરણા મળે, સ્ફૂર્તિ મળે, આપણે એક નવી નવી પ્રકારની આપણને આમ જો આમ આમ તમને કહો ને ઉર્જા મળે. સત્સંગ બળ આપે છે માણસને. એક માણસ માટીના પીંડામાંથી ચલમું બનાવતો હતો. પેલા અમારી નાયતવાળા લગભગ ચલમું પીતા બાવાઓ બધા, એટલે ચલમું બનાવતો હતો. હવે થોડીક ચલમો એણે ગારામાંથી બનાવી, પીંડામાંથી, માટીમાંથી. ત્યાંનો વિચાર બદલી ગયો એટલે એ માણસ એમાંથી ઘડો બનાવવા માંડ્યો, પાણી ભરવા માટેનો ઘડો બનાવવા માંડ્યો. એટલે માટીએ એને પૂછ્યું કે ભાઈ, તું પેલા અમારામાંથી ચલમ બનાવતો હતો અને હવે તું ઘડો કેમ બનાવવા માંડ્યો? અને ત્યારે એ ભાઈએ એટલું કીધું, કુંભારે, કે ભાઈ મારો વિચાર બદલી ગયો. પહેલાં મારે ચલમ બનાવવાનો વિચાર હતો, પછી એમ થયું કે હું ઘડો બનાવું, એટલે માટીનો ઘડો બનાવવાનો વિચાર આવ્યો. અને તેથી માટી એટલું બોલી હતી, બહુ સાંભળજો ધ્યાનપૂર્વક, માટી એટલું બોલી હતી કે ભાઈ તારો તો વિચાર બદલ્યો, અમારી તો આખી જિંદગી બદલી ગઈ. કે તારો તો વિચાર બદલ્યો, અમારી તો આખી જિંદગી બદલી ગઈ. જો તે અમને ચલમ બનાવી હોત માટીમાંથી તો અમારામાં તમાકુ ભરાત, અમને હળગાવત, એને સળગાવત, અમે તપત અને પીનારાની તપાવત, અને તે અમને ઘડો બનાવ્યો, અમારામાં પાણી ભરાશે, અમે ટાઢા થાશું અને પાણી પીનારાને ટાઢા કરશું. તારો તો વિચાર બદલ્યો, અમારી જિંદગી બદલી ગઈ. આ એક વિચાર જો ભાઈ, એક વિચાર બદલે માણાનો જિંદગી બદલી જાય આખી. અને એટલા માટે સત્સંગ જરૂરી છે. એમાંથી એક વિચાર સારો જો આપણા જીવનમાં ઉતરી જાય, આપણું જીવન સુખમય બની જાય. નારદજી કહે છે કે સત્સંગને કારણે હું નારદની પદવીને પામ્યો. તુલસીદાસજી આ પ્રસંગે લખે, બીનુ સત્સંગન હરિ કથા, તેહી બીનુ મોહન ભાગ. તુલસીદાસજી કહે છે, સત્સંગ વિના ભગવાનની કથા સાંભળવા મળે નહીં અને કથા વિના કોઈ દી જીવમાં રહેલું મોહ કે અજ્ઞાન એ દૂર થતા નથી. બીનુ સત્સંગન હરિ કથા, તેહી બીનુ મોહન ભાગ. મોહ ગયે બીનુ રામ પદ, હોઈન દ્રઢ અનુરાગ. હે મોહ ગયે બીનુ રામ પદ, હોઈન દ્રઢ અનુરાગ. તુલસીદાસજી કે સત્સંગ વિના અજ્ઞાન જાતું નથી અને અજ્ઞાન ગયા વિના માણસ સુખી થતો નથી. નાના નાના અજ્ઞાનો બહુ બધા આપણામાં હમાયેલા હોય. કાંઈ નહીં તો એકાદું અભિમાન હોય આપણામાં, મારા જેવું કોઈ નહીં, હું રૂપિયાવાળો, હું જ્ઞાની, હું બુદ્ધિશાળી, હું આ, હું આ, કંઈકનું કંઈક એકાદું આવું ખોટું ચોકઠું ફીટ થઈ ગયું ની હક ન લેવા દે. લ્યો, કુટુંબમાં ક્યાંય હળવા મળવા ન દે, નાતમાં ક્યાંય ભેળો થવા ન દે, જ્યાં હોય ત્યાં અભિમાનનું એ દાંડિયો ભેગો જ લઈને ફરતો હોય, ક્યાંય હક ન આવે. લ્યો, એક જ નાનું એવું અભિમાન. પછી એમાંથી તો કેટલાયની હારે અબોલા થઈ જાય અભિમાનમાંથી ને અભિમાનમાંથી. અમારે એક ઓલા સાધુ મને બહુ વાત કીધી, મને તેદુની ગમી ગઈ. એટલે મને કે સ્વામી કે એકવાર અમારા ગામમાં કે હરિભગત છે ને એ આવ્યા અને મને કહે છે કે સ્વામી કે હું રામાયણ હોહરો 4 વાર નીકળ્યો કે, ભાગવત હોહરો 5 વાર નીકળ્યો કે. એમ હોહરો નીકળ્યો એટલે પાઠ કર્યો એમ, અથી ઇતિ ઉતીનો એમ, એટલે હોહરો નીકળી ગયો કહેવાય. એટલે એ સ્વામી કે મને ખબર કે એ એના ભાઈની હારે બોલતો નથી, એ બે ભાઈઓને લગભગ 20 વર્ષથી અબોલા છે. એટલે મેં એને એટલું કીધું કે તું રામાયણ હોહરો 4 વાર નીકળ્યો, ભાગવત હોહરો 5 વાર નીકળ્યો, પણ એકવાર તારા ભાઈની ડેલી હોહરવો નીકળી જા ની કે તો તને મરદ જાણું ઈ કે એમ. એકવાર તારા ભાઈની ડેલી હોહરવો નીકળી જા, ન નીકળાય. લ્યો લ્યો ભાઈ, આ નાનું એવું એકાદું કંઈક પકડાઈ ગયું હોય એવું નો, તમારે 10-10 વર્ષ થયા, 20-20 વર્ષ થયા અબોલા હોય, દેરાણી જેઠાણી બાપે માર્યા વેર હોય. આમ તમે આમ જોવો ને, ઓલી 3 ઘરની ભેહું અવેડે પાણી પીવા ભેગી થઈ ને કાતરું મારે ને એમ માળિયું કાતરું મારે. હાલ જે ગામડામાં અવેડે પાણી પાવા ગયા હોય એને ખબર હોય, હું ગામડામાં રહેલો છું ભાઈ એટલે કહું.
તમે ગમે એટલી ભેંસો તરસી થઈ હોય પણ બે ઘરની ભેહું અવેડે ભેગી થાય એટલે આમ શેટેથી ભાળી જાય ને ત્યાં માળી ઊભી રહી જાય અને કાતરું મારે, પાણી ન પીવે. બસ મારી વ્યાસપીઠની તો આ પ્રયાસ છે કે જે કંઈ આપણામાં આવા થોડા ઘણા કંઈક અણસમજણ્યો હોય, થોડી ઘણું કંઈ અજ્ઞાન હોય, દૂર થાય મારામાંથી તમારામાંથી, તો આપણો આ બધો દાખલો સફળ થાય ભાઈ. રાગ દ્વેષ ન રાખો. તમારે મારે હવે હાથ દી રહેવું છે એટલે જો કે આજ પહેલે દી બહુ કહેવાય નહીં, મારે છેલ્લે દી કહે તો બહુ વાંધો ન આવે, કારણ કે પછી આઠમે દી વયું જવાનું હોય. પણ મેં એક માર્કિંગ કર્યું છે, ગામડાઓમાં હું કથા કરું, ગામડાના માણસો આમ બધી રીતે બહુ સારા, ડાયા ડમરા ઉદાર, બધી રીતે રાખે રખાવટ બધું સારું. પણ મેં એક માર્કિંગ જ્યાં સુધી કર્યું છે કે કંઈક અબોલા બબોલા થાય ને તો પકડ્યું પછી મૂકતા નથી હબ દેખાને. હજી સિટીના છોકરાઓ છે ને એ થોડુંક જાતું કરી દે છે. મને એકવાર અમારે સુરતમાં બે ચાર જુવાની આવ્યા હતા, મને કે સ્વામી ભાગવતની કથા કરવી છે અમારા કુટુંબમાં, પણ અંજળ નથી આવતા. મેં કીધું કેમ અંજળ નથી આવતા? મને કે બધોય ખર્ચો દેવા હું તૈયાર છું, પણ તોય અમારું કુટુંબ ભેગું નથી થતું. એકને મનાવું બીજો અટવાય ને બીજાને મનાવું ત્રીજો અટવાય ને ઓલાને કહું એ આવશે કે હું નહીં આવું, ઓલાને કહું કે ઓલો આવશે તો હું નહીં આવું, કે મારે આમાં અટવાય. અને મારો વિચાર એવો છે કે આખા કુટુંબને ભેગું કરીને કથા કરવી. એ કે અમે કાકા બાપાના જેટલા છોકરા અહીં સુરતમાં છે ને કે અમે અહીંયા બધાય ભેગા હળીમળીને રહી છીએ. કે અમે બધાય છોકરાઓએ નક્કી કર્યું કે આપણા બાપાઓ અહીંયા જે કરવું એ કરે, આપણે સુરતમાં પ્રસંગે ભેગું થવું અને હળીમળીને આપણે રહેવું. એટલે અમે બધા એ કે શરૂ કર્યું. હું એ કે ગામડે ગયો તો મારા બાપુજીને ખબર પડી કે આવડા અહીંયા બધા બોલતા ચાલતા થઈ ગયા છે. તે મારા બાપાએ મને ઠપકો દીધો, મને કે તું કાકાના છોકરાને બોલતો કેમ થઈ ગયો? એ કે એટલે મેં એને એટલું કીધું હતું કે તમે અબોલતા હું કરવા થયા હતા એ પહેલાં મને જણાવો, પછી હું મારું કારણ બતાવું. નાની નાની બાબતમાં અભિમાન આટી આ હારા નથી, જાતું કરો, થોડું છોડો ભાઈ. એવા એમાં ગરાહ શું વેચવાનો ભાઈ? હોય જરા તરા મન દુખ તો ભાઈ ભેગા રહીએ તો થાય, જરા તરા હોય પણ અબોલા ન રાખવા. પ્રસંગે એકાબીજાના પ્રસંગ શોભાડવા. મેં તો ગામડાઓમાં ઘણી કથાઓ એવી જોઈ છે, હગો ભાઈ નો આવે, યજમાનને લઈને આખું ગામ આવ્યું હોય, કેટલા મહેમાનો આવ્યા હોય, બિચારો આખી કથામાં એક જ દુઃખી થયા કરે, સ્વામીવાળો એક ભાઈ નથી આવતો. મેં કીધું પણ જઈને તમે માફી માગો, મન કે હું તમે કહેતા હો ધૂળમાં દંડવત કરું તોય માળો ના પાડે.